નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ-થરાદ જિલ્લાના Tharad તાલુકાના ભોરડુ ગામની સીમા ગેરકાયદેસર દારૂની ભઠ્ઠી પર પેરોલ ફરલો ટીમે દરોડો પાડ્યો હતો. આ કાર્યવાહીમાં રૂપિયા 42,500નો મુદ્દામાલ જપ્ત કરી દારૂ બનાવવાની ભઠ્ઠીનો નાશ કરવામાં આવ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે ભોરડુ ગામની સીમા દારૂ બનાવવાની ભઠ્ઠી ચાલી રહી છે. આ માહિતીના આધારે પેરોલ ફરલો ટીમે ભોરડુ ગામના રહેવાસી માવજીભાઈ ઠાકોરના ખેતરમાં દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન દારૂ બનાવવાની ભઠ્ઠી ચાલુ હાલતમાં મળી આવી હતી. રેડ દરમિયાન પોલીસે 1510 લીટર દેશી દારૂ બનાવવાનું વોશ, જેની કિંમત રૂપિયા 37,500 છે, અને 25 લીટર તૈયાર દેશી દારૂ, જેની કિંમત રૂપિયા 5,000 છે, તે જપ્ત કર્યો હતો. આમ કુલ રૂપિયા 42,500નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. જપ્ત કરાયેલા મુદ્દામાલ સાથે દારૂ બનાવવાની ભઠ્ઠીનો પણ નાશ કરવામાં આવ્યો હતો. આ કેસમાં આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી વાવ-થરાદ જિલ્લાના એસપી ચિંતન તેરૈયાની દારૂ અને ડ્રગ્સ સામેની ઝીરો ટોલરન્સ નીતિના ભાગરૂપે કરવામાં આવી હતી. પોલીસે જણાવ્યું હતું કે આ કેસમાં અન્ય કોઈની સંડોવણી જણાશે તો તેમની સામે પણ કડક કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.